જામકંડોરણા રાજપરાની સીમમાં SMCનો દરોડો. રાજકોટ જિલ્લા ગ્રામ્ય પોલીસના અંધારામાં રાખીને વિજિલન્સની ટીમે મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. રાજકોટ ગ્રામ્ય જિલ્લા પોલીસ વડાની કાર્યવાહી. જામકંડોરણા પોલીસ મથકના પીઆઈ LG નકુમની લીવ રિઝર્વ ખાતે બદલી કરાઈ. રાજકોટ રૂરલ એલઆઈબીમાં રહેલ પીઆઈ MG ચૌહાણને જામકંડોરણા ખાતે નિયુક્ત કરાયા. રાજકોટ જિલ્લાના જામકંડોરણામાં રાજપરાની સીમમાં ફાર્મ હાઉસમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડ્યો. આ દરોડામાં 44.19 લાખનો 7016 બોટલ દારૂ, 2 ટ્રક દાણીના 230 બેગ સહિત 66.86 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. આ કેસમાં 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી, જ્યારે 9 આરોપીઓ ફરાર થઈ ગયા છે, જેની શોધ હાથ ધરવામાં આવી છે. અહેવાલ ફિરોજ જુણેજા, lokarpan.